હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર રામનું ભજન રામનવમી નિમિત્તે ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. મોરલો આવ્યો રે રાજા રામનો, મોરલો આવ્યો રે રાજા રામનો, આવી ઉતર્યો અયોધ્યાના ચોક રે, મોરલો આવ્યો રે રાજા રામનો, આવી ઉતર્યો અયોધ્યાના ચોક રે, મોરલો આવ્યો રે રાજા રામનો. પિતા દશરથ પૂછે મોરને, પિતા દશરથ પૂછે મોરને, શું કરે મારે અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે. શું કરે મારે અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે. કૈકયીના માગ્યા વચન આપીયા, કૈકયીના માગ્યા વચન આપીયા, આપ્યા છે કાંઈ રામને વનવાસ રે, પુત્રના વિયોગે પ્રાણ તજિયા. આપ્યા છે કાંઈ રામને વનવાસ રે, પુત્રના વિયોગે પ્રાણ તજિયા. માતા કૈકય કહે મોરને, માતા કૈકય કહે મોરને, જાઓ તમે રામની પાસે, જાઓ તમે રામની પાસે રે, દશરથના સમાચાર રામને આપજો. તમારા વિયોગે પ્રાણ તજિયા રામ, તમારા વિયોગે પ્રાણ તજિયા. ભરત શત્રુઘ્ન હતા રે મોસાળ જો, એટલો સંદેશો રામને આપજો. ભરત શત્રુઘ્ન હતા રે મોસાળ જો, એટલો સંદેશો રામને આપજો. સીતારામની પાસે મોરલો આવ્યો, દશરથના સમાચાર મોરે આપ્યા. ગયાજીમાં આવ્યા સીતારામ રે, દશરથજીના પિંડ હાથો હાથ આપ્યા. માતા કૌશલ્યા પૂછે મોરને, માતા કૌશલ્યા પૂછે મોરને, શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
રાક્ષસ માર્યા છે રામે સામટા, રાક્ષસ માર્યા છે રામે સામટા. સીતા વીણે ડોલર કેરા ફૂલ રે અયોધ્યાના રટણ કરે સીતા જીવતા. માતા સુમિત્રા પૂછે મોરને શું કરે મારા અયોધ્યાના રામ રે સીતાના સમાચાર મોરલા આપજે. રામ સીતા લક્ષ્મણ માગતા, રામ સીતા તે લક્ષ્મણ માગતા. સીતાએ માન્યા પેટ કેરા પુત્ર રે આવા દીકરા સૌને આપજો. માતા કૈકય પૂછે મોરને શું કરે મારા અયોધ્યાના રામ રે સીતાના સમાચાર મોરલા આપજે. તમારા વચને રે વગડો વેઠિયો, તમારા વચને વગડો વેઠિયો. શું હતું મારા સીતારામનો વાંક રે શારે કારણીએ વનવાસ આપ્યો. શું હતું મારા સીતારામનો વાંક રે શારે કારણીએ વનવાસ આપ્યો. ભાઈ રે ભરત પૂછે મોરને શું કરે મારા અયોધ્યાના રામ રે સીતાના સમાચાર મોરલા આપજે. અમારી માતાએ વચન માગ્યા, મારી માટે માગ્યા મોટા રાજ રે અમારી કાજે રે વગડો વેટિયો. ભાઈ શત્રુઘ્ન પૂછે મોરને શું કરે મારા અયોધ્યાના રામ રે ભાભીના સમાચાર મોરલા આપજે. વન ફળ ખાઈ રે વનમાં રહેતા હતા, નથી દીઠા ભોજન કે પકવાન રે ઋષિ મુનિ જતન કરે જીવતા. અયોધ્યાની રૈયત પૂછે મોરને, અયોધ્યાની રૈયત પૂછે મોરને શું કરે મારા અયોધ્યાના રામ રે સીતાના સમાચાર મોરલા આપજે. વાલી મારી સુગ્રીવને તાર્યો રામે વાલી મારી સુગ્રીવને તાર્યો. માર્યો સે કાંઈ લંકા કેરો ભૂપ રે વિભીષણને રામે રાજ સોંપ્યા.
માર્યો છે કાંઈ લંકા કેરો ભૂપ રે વિભીષણને રામે રાજ સોંપિયા. રામ સીતા લક્ષ્મણ અયોધ્યામાં આવ્યા. રામ સીતા લક્ષ્મણ અયોધ્યામાં આવ્યા. પેલા લાગ્યા કૈકયી માને પાય રે સીતાજીના સુખ પાસા આવ્યા. પેલા લાગ્યા કૈકયી માને પાય રે સીતાજીના સુખ પાસા આવ્યા. માતા કૌશલ્યા ઉતારે રામની આરતી. માતા કૌશલ્યા ઉતારે છે આરતી. સીતારામને સોંપી રાજગાદી રે અયોધ્યાની રૈયત લાગી ડોલવા. સીતારામને સોંપી રાજની ગાદી રે અયોધ્યાની રૈયત લાગી ડોલવા. હનુમાનજીએ રુદિયે રામ રાખ્યા. હનુમાનજીએ રુદિયે રાખ્યા રામને. ભેટ્યા કાંઈ ભરતને રામ રે સીતાજીના સુખડા પાસા આવ્યા. ભેટ્યા છે કાંઈ ભરતને રામ રે સીતાજીના સુખડા પાછા આવ્યા. મોરલો આવ્યો રે રાજા રામનો. મોરલો આવ્યો રે રાજા રામનો. આવી ઉતર્યો અયોધ્યાના ચોક રે મોરલો આવ્યો છે રાજા રામનો.